તો ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણીનો જ્યારે જંગ જામ્યો છે, એવામાં ભાજપના હોદ્દેદારો આચાર્ય પક્ષના સમર્થનમાં આવ્યા. બોટાદ જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ મુકેશભાઈ હિહોરિયા, ગઢડા શહેર ભાજપ પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા, શહેર ભાજપ મહામંત્રી હમીરભાઈ લાવડિયા, વીએસપી પ્રમુખ અર્જુન રાજ્યગુરુએ આચાર્ય પક્ષને ખુલ્લું સમર્થન આપ્યું છે અને સભામાં રાજકીય આગેવાનોએ જાહેરમાં સમર્થન આપી આચાર્ય પક્ષ તરફી મતદાન કરવાની અપીલ કરી. ટેમ્પલ બોર્ડના વહીવટદારો ખોટી વાતો કરે છે અને મંદિરમાં કોઈ વિકાસના કામો ન થયાના આરોપ પણ લગાવ્યા.
તારીખે આપણો કોઈ મત રહી ન જાય અને વ્યવસ્થા, કારણ કે આ નવા નામ છે એટલે આપણે સમજાવવા પડશે કે ભાઈ, આ રીતે વોટિંગ કરવાનું છે. એક જણે બેલેટ પેપર ઉપર ચાર સિક્કા મારવાના છે. એટલે જે નથી નામ આવ્યા એ લોકો બધાને સમજાવે, વ્યવસ્થિત વોટિંગ કરાવે અને એકવીસ તારીખે સારામાં સારું આચાર્ય પક્ષની પેનલમાં મતદાન થાય અને આ પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થાય.